મિત્રો નમસ્તે. આજે ભાવનગરમાં માનનીય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પધાર્યા હતા. ભાવનગરની જનતાને એવી અપેક્ષા હતી કે ભાવનગર અને સૌરાષ્ટ્ર માટે કઈ કેટલી મોટી જાહેરાતો થશે, પણ એના બદલે ભાવનગરની જનતાને તદ્દન નિરાશ થવાનું આવ્યું છે. અનેક પ્રોજેક્ટો ભૂતકાળમાં એમણે અહીંયા જાહેરાત કરી હતી, જેમાંથી હજી કેટલાક જે પ્રોજેક્ટો છે એ થઈ શક્યા જ નથી અથવા એમનું યાદ પણ કરવામાં આવતું નથી. આજે એમણે શરૂઆત કોંગ્રેસને ભાંડવાથી કરી. જે ગાંધી બાપુએ સ્વદેશીનો નારો આપ્યો હતો એ છોડી અને એમણે 100% રિટેલમાં એફડીઆઈની જાહેરાત માનનીય મોદી સાહેબે કરી, ત્યારે જ લોકોએ કીધું હતું કે દેશના ઉદ્યોગો, દેશના વેપાર ધંધા ભાંગી પડશે. તમે આ જે 100% રિટેલમાં ફોરેન કંપનીઓને આવવાની મંજૂરી આપી છે તે બહુ ગંભીર વાત છે. પણ ત્યારે પણ તેઓ કોઈનું માન્યા નહીં અને આજે ન છૂટકે એમણે સ્વદેશી નારો આપ્યો અને ફરી લોકોને અપીલ કરી કે તમે સ્વદેશીનો જ આગ્રહ રાખો. એમ બીજી વાત એ હતી કે ભાવનગરમાં વર્ષોથી શિપ બિલ્ડિંગ અને શિપ બ્રેકિંગનો ઉદ્યોગ જામી ગયેલો, એકદમ સરસ રીતે ચાલતો હતો. આજે એમણે શિપ બિલ્ડિંગની મહત્વતા સમજાવી અને લોકોને જણાવ્યું કે શિપ બિલ્ડિંગનું કેટલું મહત્વ છે એમ. પણ શિપ બિલ્ડિંગને શું ફાયદો આપશે એ કોઈ વાત જણાવી નહીં, શિપ બ્રેકિંગને કોઈ ફાયદો મળશે એ વાત જણાવી નહીં. ફક્ત એમણે એ ઉલ્લેખ કરીને મેરીટાઈમ બોર્ડની વાત કરી, બાકી કોઈ વાત થઈ નથી. તો એમના જ સમયમાં ભાવનગરમાં, ભાવનગર શહેરમાં આલ્કો કેશડાઉન જેવું શિપ બિલ્ડિંગ કરતું 100 વર્ષ જૂનું યુનિટ, જેમાં 500-700 માણસોને રોજગારી મળતી હતી અને અતિ આધુનિક જહાજો તૈયાર થતા હતા, નાની બોટ, ટગ, શીપ તૈયાર થતા હતા, એ તો માનનીય આમ મોદી સાહેબ જયારે મુખ્યમંત્રી હતા એ સમય જ બંધ થયું. ત્યાર પછી તો બધાએ ખૂબ રજૂઆત કરી, વિપક્ષની વાત તો તમે સાંભળતા નથી, પણ એ સમયે તમારા નેતાઓએ પણ કીધું કે આ ખોટું થઈ રહ્યું છે, છતાં એ વાત માનવામાં ન આવીને આજે શું થયું? આલ્કો એશડાઉન જેવું જે શિપ બિલ્ડિંગ કરતું સારામાં સારો ઉદ્યોગ એ તમારા હસ્તે, તમારા વરદ હસ્તે બંધ થયો. ત્યારે આપ અહીંયા આવીને લોકોને ખૂબ નારાજ કરી ગયા છો. સેંકડો કરોડનો ખર્ચો થયો એ બધો જ વ્યર્થ ગયો છે અને લોક ઉપયોગી કામની કોઈ જાહેરાત નથી થઈ. એટલે ભાવનગરની જનતા તદ્દન નિરાશ થઈ છે, સૌરાષ્ટ્રની જનતા તદ્દન નિરાશ થઈ છે. એને માટે મને ખૂબ જ દુઃખ થયું છે અને આપને આ માટે આટલો મોટો ખર્ચો કરવાની જરૂરિયાત રહેતી નહોતી.